તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે મંદિરમાં અને આ જુઓ, આ સમીરને હું કરી છે, કૂતરો મારી છે. આ સમીરનો કૂતરો છે, આ છે સંદીપનો આનો, અને આ તો જાદવનો.
અને ચાર અને આ છે આ બાવજીનો ઈ જો કાળો મે
બાપજી આય મેં
બોલાવલી.
ફાઇટિંગ ચાલુ થઈ ગઈ છે.
અને પછી પેલા આઈ આઈ તો આને ગોઠ પછી
સંદીપ તો કૂતરું નું છે, જો આવડું મોટું કાંઈ ખાવાય ખવડાય ખવડાય. આપણે કાલે લાવવાનું છે કૂતરું નવું નદીમાં, પછી ઘર બનાવે છે આપણે. સંદીપ, આપણે ઘર બનાવવાના, પછી આપણે ઘર હજાર ચિકન પેલું બાજુ છે ને પલકી ઘર, એના બાજુમાં મસ્ત મસ્ત.
યો ભેગું મેલ દિયા તો જો બે ત્રણ દાનું આમ ભેગું ફરાનું અને બીટુ પાન ફરાનું.
હમ ના ના કશું લાવવાનું ખાલી લઈ તો જો સંદીપ, ફરાવા લાવવાનું, ફરાવા લાવવાનું, બાકી ફરાવા લાવ્યું પછી નહીં ચાલે.
બીજો કૂતરો ફાડી ખાઈ.
સાચ કૃપાલસિંહ આવી ગયા છે મંદિરમાં, બોમ્બે ખાતા ખાતા મંદિર.
જવું છે.
ક્યાં બોલ દિયા ઉસને સાલા એને.
ચડી જા, ચડી જા, ચડી જા, કૂદ કૂદ તાર
જો સંદીપ, આપણા બ્લોક આવતા રહેશે. જો ખાલી કોમેડી આપણો
લે લે માર કૂતરું માર કને તો આવજે.
પ્રેક્ટિસ. હા જો ખાલી પેલું કૂતરું છે સંદીપની ને પાલેલું છે એટલે હજા થાય. પેલું જો આ સમીરનું સાઈડ, આ આ તારું છે ને સમારી, અને આ જાડ્યાનું
લે કૂદ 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 લે જો બાંકાન કૂદ કૂદ લે રોટલો નહીં નકર કૂદી જાય બોલ.
જો. હા એ અલે અલે પગ બસ પગ ખાઈ પગ આ તો મારા ફોડી ખાય.
એ આઈ લે ઈ ઈ ઈ લેવાનું ડોકરા કોણ પગ પકડી પાડી.
અલે એ એ પગ મળી. અલે મારા રાતો હણ પડી લે ઓડિયો
આ મારી ઇલાકામાં આવી તું એમ કે
એટલે મારા તઈને તઈનું હમ પડે તો મારા મન ઢોન જબરો કૂતરો હંપાડી છે આપણને તો, આપણે તો કૂતરો એ આવી લે આવ્યું આજો
મારો બીટો આ તો કાળો છે. આ મારો બીટો તો કાળિયો છે લે. આ તો મારો કાળિયો છે લે. અલે આ ભી તો લે.
એ આવ્યો આ કાર્ય વાળો આવી બીજો કાર્ય તો આપણો કૂતરા.
કાર્યો આયો લે. અરે લે
અને જો કૂતરાનું ઘર બની દઈએ, કૂતરાનું ઘર બની જો.
ખાડું બતાવ.
આ જોયું અને કરી કૂતરો તો બનાવે નહીં, પણ આ મોનોસય બનાવી છે કૂતરા માટે. જો ખાલી કૂતરા જેવો
ઝૂમ કર ખાલી અંદર ઝૂમ કર, કેટલો ઊંડો જો ખાલી.
જો એ લાગે છે ને આમ. જો આ આ આ કૂતરીનું ને ભાઈ, જો આ કૂતરીનું બસ્યું હતી.
તાયા ખા જતરો આવો જતા ને
આ જો જે બચ્ચો છે એ કૂતરી બધી એનો મા બધી જો આવી રહી ઓનો હસી જો.
લે
હા જો આ એ કરે છે ને જો જો ના હા પણ આમ બીટ્ટુનું આમ થોડું બીટ્ટુ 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 જો અને હંગાત ફરામાં હા બધું ફરે છે.
લે
જો આને એક આ બીજો એક માણસ આવી જો, અને આ માણસ છે ને ટાયર વાળા થઈ જાય ટાયર.
આમાં મોણા તો લે.
તાઈ વાળા માણસો થઈ જાય. જો આ બધો પાળેલો, આટલી ગેંગનો આ કૂતરો પાળેલો છે. જો માણસ હતા તો બના બનાવે છે.
એ બોડી દબી જા. આઈ આઈ સાટા
જો લે,
લે બિટ્ટુ પાન જોડે બિટ્ટુ પાન.
આ ઓનો કૂતરો છે, આ બધા છે નાનો કૂતરો છે. હા, જો આવી જાય. આપણે આપણે કાલે લાવે છે, આવી છે એક બી ઓની છે કૂતરી આપણે લાવે છે. બોલ.
માકુર કલી ના જેવું લાગે ને.
હા, સેપ્ટ આવી જો જા મળે છે.
એ
જો જઈ છે, જો જઈ છે, જો.
આગજાને કે પાર દે.
સેવ જોઈ છે. સોગન
કારો મે
સોગન છે, સોગન છે.
હેર માટી નહીં અને
હા, જો છે, જો.
આ પેલો હું કે પેલો ના પેલો અમન્ય અમન્ય ઘેરે પૈસામાં લેવા આવ્યો તો કૂતરો તો આની હાલ શું ભદ્દો છે બોલ પૂછજો નહીં.
પૈસામાં
પૈસામાં નહીં હાલતો બોલ. એ રીન મમ્મીને બોલ કે નહીં હાલવાનો જતરો બોલ.
આવી ગયા. આપણે લાવે છે કૂતરો પાંચ ને આપણે ઘર આપણે ઘર બનાવે છે. કેવું છે? ઘર બનાવશે.
ઇન્સ્ટાગ્રામ.
હા, યુટ્યુબમાં.
આ પાછા આવી ગયા બાબજી.
બાવજી આ કૂતરીના માલિક એટલે
અરે કૂતરી માલિક બીજું તઈ કીધું ને.
ફાઇટિંગ ચાલુ થઈ ગયું પાછી. એ એ અલે એટલે વગાડે લે, વગાડે. ફાઇટિંગ ચાલુ થઈ ગઈ.
માલિક નહીં, માલકે. આ કૂતરીના માલકન છે.
માલ
એ મને કોણે બોલે છે એ માલકન.
જો મોણ માણસો એક્ટરો બહુ છે, પણ આપણે આ ગેંગ જ આપણે વિડીયો બનાવવા આવે છે. આપણે ભેગું બનાવે છે બીજી, એટલે બીજા વિડીયો બનાવે છે આમ ચેલેન્જ વિડીયો ને આ બધા, એટલે આવતા રહેશે માણસ. જો એ જરા દીક્ષિત હોય મંદિરમાં. હા, દીક્ષિત હોય જો મંદિરમાં. એ જો ખાતા તો એટલે હા, દીક્ષિત હોય મંદિર જો. ઓ એ બરાબર મેં લડાઈ ચાલુ થઈ જશે ફરી. જો સંદીપનું કૂતરું આજે, જો સંદીપનું કૂતરું આજે, જો ખાલી ફરી વાર હે સંદીપનું કૂતરું આજે, જો સંદીપનું કૂતરું આવી ગયું છે. જો ઓનું કૂતરું એના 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 સપોર્ટમાં આવી ગયું હતું. આ જો આવી ગયું.
આજા હે લાડુ તો આ શિવલા હેરી.
ગાવની બોર આટલા તું મારે બદના કૂતરો. હવે જો જો મા મા કૂતરો તાલી આવે તાલી.
તાલી આપ બેટા, તાલી.
જો તાલી આવે તો લા રે.
તું ટાળી આલજે, તું ટાળી આલજે, તું ટાળી આલજે.
ના ભાઈ. તાલી જો આ રી તાલી આવે તાલી તાલી તાલી. લે હા તાલ હાથ હા તાલી. હા અલે આ તો
બધા આવી ગયા.
અલે લે તાલી કેરિયા શેરુ શેરુ આ જીતા કે કારી ના ભ
બધા છે. લે એ આઈ રાડલા તું સોના પર લે રાડલા. લે તાલી.
અરે જો આ
લે
શેરુ.
બે
બનાવે સ્ટેન્ડ.
જો ભાઈ, જો ભાઈ, આ સંદીપ નો કૂતરો ખાલી કૂદે છે ને.
તાલી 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 તાલી. અલે અલે બંકો બંકો બાગરે
આ આ તારા કૂતરો એકદમ નાચ
ચાલી લે પાછા ચડી ગયો.
એ આજ છોડ્યા
બાકી. એ જો ખાલી ભાઈ, બાકી સંદુ નો કૂતરો કૂદો.
ઉપર લઈ જા.
આ જમુ ઇન્સાન આની ખાવ તું ખાલી. લે લે
જુવાન હારા તો કૂતરો હે વીસી હારી ખયો
લે વાય વાય
એ ઇધર આ.
તારી જીતી લા.
ચડી ગયું લે.
આ બંકાવો ચલે.
ટેકનિક કરો ટેકનિક.
લે આ
લે
એ પેલા ગુફા ગાલજે, જાય છે અંદર જોજે, જાય છે અંદર
લે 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 લે
ભાઈ, ગુફામાં
ગાલજે, અંદર
લે
બેઠી
અંદર ગાલજે સાલી જાય છે.
લે લે અલે લે
એ ભાઈ, અમે ગુફામાં કાલી.
નહીં જો મને લાગે અત્યારે નહીં જોય, ટાઈમ ઉપર જો.
જાત્રા એ બધો એક નું મેળવ્યું એટલે
નહીં જાય, નહીં જાય જો.
એ કુત્તા કે શેરવાઈ.
લે અંદર કા ઘરમાં ઘરમાં થાય શેરુ મેરો દાંડી દાંડી એ ધક્કો મેલ ધક્કો
શેરુ એ શેરુ, એ શેરિયા. અરે ભાઈ,
અરે એ તું તાર રૂમ ફેંક નું આમ તાર ફેંક આમ.
હું એ તા કૂતરું નાખું પેલા બે બે કૂતરો અંદર.
દર્શકો એક કાઢો લે તો બીજું લે એ મરી જા તા કૂતરું.
તો આપણે જઈએ ઘેર સાઈડ, ઘેર સાઈડ જઈએ આપણે, પછી બ્લોક ચાલુ કરીએ ઘેર જઈને. બાકી આપણે આવી ગયા મિત્રો હાર્દિક છે ના ઘેર અંદર જઈએ ઘરમાં બરમાં ઘેર સાઈડ આવી ગયા. તો હાર્દિક છે આવશે બહાર તો ફરતા રહેવાના છે. આ છે સિદ્ધરાજ છે. જો આપણા વિડીયોમાં તો આવું બોલવાનું તો જો ચાલ કરી દીજે. આ જો નવો ફોન લાવેલા છે, કવર કાઢી ગયેલી. હું કેવું સિદ્ધરાજ નહીં કોઈ નવો ફોન નવો ફોન લાવે. આયો ફોન જો લાગે છે ને. હું કેવું લે. જો હાર્દિક છે આવી ગયા છે. હા બસ, આ જો એ મોબાઈલ છે આપણા મોબાઈલ નવો લાવ્યા તો બતાવે તો વીડિયો ગેમનો મસાજ જો ગેમમાં મિસિસ સિદ્ધરાજ છે, ગેમ ચાલુ.
આ સાઈડ સ્ટેટસ જોવાય છે અને આ સાઈડ ગેમ રમે છે. તો આપણા પાસે એક બીજો મોબાઈલ છે ને, એનું કરવાનું છે. છ ને સત્તરથી છે અત્યારે. ઓહો ભાઈ, इसमें તો લોક લગાય. આપણો મોબાઈલ નહીં, આપણો ખબર લઈ લોક એટલે આપણે કહેવાય ના ખબર લઈ જાય. ગાડી લાવવાની છે આપણે, સપનું પૂરું કરવાનું છે ગાડીનું. સીધા છે આપણા ગાડી લાવવાનું, સપનું પૂરું કરવાનું છે. અરે આવું આવી ગયું, ગાડી નીકળી ગઈ. હા, બેસ્ટ પ્લેન. એક છે હાર્દિક પાંડ્યા અને એક છે બીજો ખબર નહીં કોણ છે. એકનો ઓળખતા હતા આપણે. આપણે નીકળી ગયા બહાર ને થઈને જો ઘરમાં પડતા રહેના. આ તો કમ્પ્લેટ બાલ બાલો રહી દઈએ, આમ કમ્પ્લેટ કરી દઈએ. આ જો આ દીકરી ચીજો યાર ગીગલા એ દેખાત નહીં. હું આટલે આવું છું એટલે કમ્પ્લેટ. થોડી લાઇટ ઓછી પડે આપણે ફોનની, થોડી લાઇટ ઓછી પડે બાકી હો, નકર આમ ભૂકા કઈ નાખે એવું છે. અને થોડી લાઇટ ઓછી પડે. જો આ કાઢી નાખવાના કા. ઓકે, સ્ટેટસ ચાલશે. સપનામાં વિચાર્યું માતાએ લખી આર્યું માગવા જેવું રાખ્યું. આપણે છે એક સિંગર અને આપણે ગાવાનું છે ગીત અને આપણે બેઠા ઘેર. બાકી બ્લોગ સમાપ્ત કરીએ. જય માતાજી મિત્રો.